ધનતેરસ સાંજની સરળ પૂજા વિધિ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ dhanteras બે હજાર પચીસ. ધન, આરોગ્ય, સુખ માટે કરો આ સરળ પૂજા. લક્ષ્મીજી કુબેરજીની કૃપા મેળવો. ધનતેરસનો પરિચય. ધનતેરસ હિન્દુ ધર્મમાં દિવાળી તહેવારની શરૂઆતનો દિવસ ગણાય છે. આ દિવસ કાર્તિક મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ ઉજવાય છે. ધનતેરસને ધન્વંતરી જયંતી પણ કહેવાય છે, કારણ કે આ દિવસે ભગવાન ધન્વંતરી સમુદ્રમંથન દરમિયાન અમૃતકુંડ સાથે પ્રગટ થયા હતા. આ દિવસથી દિવાળીના પવિત્ર પાંચ દિવસીય તહેવારની શરૂઆત થાય છે. એક ધનતેરસ, બે કાળી ચૌદસ, ત્રણ દિવાળી, ચાર નૂતન વર્ષ, પાંચ ભાઈ બીજ. ધનતેરસનો દિવસ ધન, આરોગ્ય અને સમૃદ્ધિ માટે અત્યંત શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે જો કોઈ નવું વાસણ, સોનું, ચાંદી કે ધાતુ ખરીદે તો આખું વર્ષ ઘરમાં સમૃદ્ધિ અને સુખ સમૃદ્ધ રહે છે. ધનતેરસનો ઇતિહાસ. પુરાણોમાં ઉલ્લેખ છે કે એક વખત યમરાજે કહ્યું કે આ દિવસે જે લોકો દીવા પ્રગટાવે છે અને ભગવાન ધન્વંતરીની તથા લક્ષ્મીજીની પૂજા કરે છે, તેમના ઘરમાં અચાનક મૃત્યુનું જોખમ ટળી જાય છે. દંતકથા મુજબ, એક રાજાના પુત્રનો જન્મ થયો ત્યારે જ્યોતિષીએ કહ્યું કે ચોથા દિવસે તેને સાપ દંશ કરશે. પણ તેની પત્ની બુદ્ધિશાળી હતી. જ્યારે ચોથો દિવસ આવ્યો ત્યારે તેણે આખા ઘરમાં દીવા પ્રગટાવ્યા, સોનું ચાંદી પાથર્યું અને પોતાની પતિને જાગૃત રાખ્યો. જ્યારે યમદૂત આવ્યા ત્યારે દીવા અને ચમકદાર ધાતુઓના પ્રકાશથી અંધારું દૂર થયું અને તેઓ ખાલી હાથ પાછા ફર્યા. તેથી ધનતેરસની રાતે દીવા પ્રગટાવવાની પરંપરા શરૂ થઈ. ધનતેરસ બે હજાર પચીસની તિથિ અને સમય. ધનતેરસ તિથિ શરૂ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ રાત્રે અગિયાર વાગીને પાંત્રીસ મિનિટ. તિથિ સમાપ્તિ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ રાત્રે નવ વાગીને પચીસ મિનિટ. શુભ પૂજા મુહૂર્ત સાંજના સવારે છ વાગીને ચાળીસ મિનિટથી સવારે આઠ વાગીને વીસ મિનિટ સુધી, પ્રદોષકાલ સમય. આ સમય દરમિયાન લક્ષ્મીજી, કુબેરજી અને ધન્વંતરી ભગવાનની પૂજા કરવી અતિ શુભ માનવામાં આવે છે. ધનતેરસ પૂજા માટે જરૂરી સામગ્રી. એક. લાલ કે પીળો કપડો. બે. લક્ષ્મીજી કુબેરજીની પ્રતિમા અથવા ચિત્ર. ત્રણ. ધન્વંતરી ભગવાનનું ચિત્ર. ચાર. ચાંદી અથવા પિત્તળનું દીવટું. પાંચ. ઘી કે તેલના દીવા. છ. સુગંધિત અગરબત્તી, કપૂર. સાત. ફૂલ, ખાસ કરીને ગાંદા અને કમળ. આઠ. ચોખા, રોળી, હળદર, સિક્કા. નવ. ધનના પ્રતીક રૂપે સિક્કા અથવા નવું વાસણ. દસ. મીઠાઈ, ખીચડી અથવા પૂડી શાકનું નૈવેદ્ય. ધનતેરસ સાંજની સરળ પૂજા વિધિ. એક. ઘરનું શુદ્ધિકરણ કરો. સૌ પ્રથમ ઘર સાફ કરો, ખાસ કરીને પ્રવેશદ્વાર અને પૂજાનું સ્થાન સ્વચ્છ રાખો. તુલસીના છોડની પાસે દીવો પ્રગટાવો. બે. પ્રવેશદ્વાર પર રંગોળી બનાવો. લક્ષ્મીજીના પગલાંના ચિહ્નો ઘરના દરવાજા તરફ દોરી આવો. આ સમૃદ્ધિનું પ્રતીક છે. ત્રણ. પૂજા સ્થળ તૈયાર કરો. લાલ કપડું પાથરી લક્ષ્મીજી, કુબેરજી અને ધન્વંતરી ભગવાનની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો.
ચાર દીવો પ્રગટાવો. ઘી કે તેલનો દીવો પ્રગટાવી deepawali આરંભ કરો. ખાસ કરીને યમદીપ તરીકે ઘરની બહાર દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. પાંચ પૂજા શરૂ કરો. ફૂલ, ચોખા, રોળી, અગરબત્તી અને કપૂર અર્પણ કરો. ફરી નીચેના મંત્રો ઉચ્ચારો. લક્ષ્મીજી મંત્ર. ઓમ મહાલક્ષ્મ્યૈ ચ વિદ્મહે વિષ્ણુપત્ન્યૈ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. કુબેર મંત્ર. ઓમ યક્ષાય કુબેરાય વે એ નમઃ. ધન્વંતરી મંત્ર. ઓમ નમો ભગવતે વસુદેવાય ધન્વંતરયે અમૃતકલશ હસ્તાય સર્વભય વિનાશાય સર્વરોગ નિવારણાય સ્વાહા. છ નૈવેદ્ય અર્પણ કરો. મીઠાઈ, ફળ, ખીચડી અથવા પૂડી શાક લક્ષ્મીજીને અર્પણ કરો. સાત આરતી કરો. જય લક્ષ્મી માતા આરતી ગાવો અને ધનતેરસની શુભેચ્છા આપો. આઠ યમદીપ પ્રગટાવો. ઘરની બહાર દક્ષિણ દિશામાં એક દીવો પ્રગટાવો અને કહો, યમરાજ કૃપા કરો, કુટુંબનો કલ્યાણ કરો. ધનતેરસના દિવસે શું ખરીદવું શુભ ગણાય? સોનું કે ચાંદીનું વાસણ. લોકો તાંબુ, પિત્તળ, સ્ટીલના વાસણ પણ ખરીદે છે. ધનના પ્રતિકરૂપે સિક્કા અથવા નાણાં રાખો. ધનતેરસે બ્રૂમ, ઝાડુ ખરીદવી પણ શુભ માનવામાં આવે છે, કારણ કે તે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. લક્ષ્મીજીના પગલાંનો ચિહ્ન ધરાવતી તસવીર અથવા સ્ટીકર. ધનતેરસના ઉપાય. એક સાંજે લક્ષ્મીજીની સામે ઘીનો દીવો પ્રગટાવો અને અગિયાર વાર ઓમ શ્રીગમાય નમઃ બોલો. બે આ દિવસે કાળી તલથી બનેલી ખીચડી ખાવું આરોગ્ય માટે શુભ છે. ત્રણ ધનતેરસના દિવસે ગરીબોને દાન કરવાથી ધન વૃદ્ધિ થાય છે. ચાર કુબેરજીની પૂજા પછી ઘરમાં ધન રાખો, વર્ષભર વધારો રહેશે. પાંચ દીવા પ્રગટાવી ઘરમાં ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મ્યૈ નમઃ જાપ કરો. ધનતેરસનો આધ્યાત્મિક મહિમા. ધનતેરસ માત્ર ધન સંબંધિત તહેવાર નથી, પરંતુ આ દિવસે આરોગ્ય ધન પણ મહત્વનું છે. ભગવાન ધન્વંતરી આરોગ્યના દેવતા છે, તેથી આ દિવસે સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરવી પણ ખૂબ ફળદાયી છે. આ દિવસ આપણે શીખવે છે કે ધનનો ઉપયોગ સદ્ગુણ અને સેવા માટે થવો જોઈએ. લક્ષ્મીજી માત્ર ત્યાં જ વસે છે જ્યાં શુદ્ધતા, સત્ય અને કરુણા હોય. ધનતેરસ પછી શું કરવું? દિવાળીના બીજા દિવસે કાળી ચૌદસ આવે છે. આ દિવસે નકારાત્મક ઉર્જાનો નાશ કરવા માટે દીવા પ્રગટાવો. ઘરમાં આનંદ અને પ્રકાશ રાખો. દિવાળી સુધી દરરોજ સાંજે દીવો પ્રગટાવવાથી લક્ષ્મીજીની કૃપા સતત રહે છે. નિષ્કર્ષ. ધનતેરસ એ ધન અને આરોગ્યનો તહેવાર છે. આ દિવસે શુદ્ધ મનથી લક્ષ્મીજી, કુબેરજી અને ધન્વંતરી ભગવાનની આરાધના કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્યનું વાસ થાય છે. આ ધનતેરસે શુભ ચિક્કાર કરો, દીવો પ્રગટાવો અને લક્ષ્મીજી કુબેરજીની કૃપા મેળવો.